લે હેડજો, હવે બેહવું નહીં આપણે ભાઈ દશરથ.
હા.
લે હેડો,
હેડો.
લઈ લે હેડો ફટોફટ. દશરથ હાથે છે, મૂળ બહાર ના રહી છે પાછું.
ના ના, હાથીને પકડો.
લે મફુકા, પકડજો તમે.
એટલે પેલા છોકરા કહેતા હોય છે કે મૂળ બહાર રહે તો ભગવાન ભાળી જોય.
હોવે. લે હેડો.
મેલો હોય.
ઓય
હા
મેલો.
દશરથ ઉતરાવજે.
ઓહો, મફુકા નહીં ભારે.
એટલે ભાઈ આ તો મોન આલવું પડે લેબડાને. પાણી લાયા છો ને
હા રે કે બાટલા ભલા હે.
આ રીક
ખાડા કાળા હોડો.
હે મફુકાકા, એટલે ઘરદાન બધું હતું.
હા
હું તમને કહેતો હતો અલગ અલગ લોક, કેમ લેબડા એકલા જ લાયા તમે?
લે ભાઈ, આ લેબડાની તો ઓમોય બે વાતો છે.
શું?
આ જેટલું કડવું છે ને એટલું મીઠું છે પાછું.
હમ
આ લે ઓનો સોયલો એટલો ઠંડો આવે અને આર્યું આ દવામાં વધારે વપરાય.
હમ
અને આ પેલું ડોક્ટરો નહીં કહેતા કે લેબડો ઓક્સિજન આલે,
યસ.
લ્યો.
આ ગુણકારી ઝાડ છે.
હા, એ વાત સાચી.
તાય ગણજાન બાવળિયા બાવળિયા આપણે શું કરવા? આપણે તો લેબડા લેબડીઓ જ આવીએ.
હમ લાય લે ભાઈ,
લા ભાઈ, લા લા હેડ જલ્દી લે. એ વરસાદ તો અંધારે હમણાં હોત પડતા પડતા આયા ભેળો જ છે.
આ ઝાડવા એટલે ને.
હા
હલો બાબુકા, પેલો જોતા આવીએ ટેકરીએ.
હા,
કાકા શું કરો છો?
એટલે વાહ, શું મેં તને કોઈ કીધું જ નહીં. આપણે તે દાડા દોડ્યા તને ખબર છે બનાસની નદીમાં?
હોવે
હા, આટલાથી આ પેડીઓ હજાર બંધ થઈ ગઈ હતી એ દાડે.
એ તો ખબર છે, ઢસુકા લ્યો તામના હે આ તામના.
મેં એ દાડાનું વિચાર્યું છે કે આરો ધંધો છોડી મેલું ચોરીનો.
તો બીજો તો આપણાથી તો પાપડ ભાગે એમને એવું કરશું તાણ.
પાપડ નહીં ભાગવો, પાપડનું ઝાડ ભાગવું છે.
તો
હવે લાકડા કાપવાનું ચાલુ કરી
લાકડા કાપીને પછી
વેચી મારવાનો.
કાકા એ બધું કશું ના થાય આપણાથી તો.
અલ્યા બધું છે, આ એક બાવળ ટસકાયો હોદે લારી ભરી ના લેવાનો રૂપિયા એકલા.
આ તો એના કરતા લાકડા કા દેશી બધા દેશી બાવળો છે. આ આના ઉપર તો પેલો ગુંદ આવશે, આના કરતા તો આપણે બે દાણા ગુંદ વેણા ને તોય પેલા ડિલિવરી વાળા લઈ જાય બૈરો.
પણ દાડા ઉગીને ચો ડિલિવરી આવશે? આવું શું તું
ગમે તે ના આવે ને તો વેપાર આપણે કરી દેવાનો, લઈ જાય આપણા જોડે તો.
એ ધંધા આપણાથી ના થાય ગોડા. ભત્રીજા
એટલે કાકા કોઈ બોલશે તો નહીં ને હોય કણ?
કોઈ ના બોલે.
હોવા ના કે દોડાવે
મારો તો કેવું છે ખબર છે? મેલ પાટુન જણ સીઓ હોજ પણ રોકડા પૈસા જોવી.
તો પેલા તો થપ્પી થપ્પીઓ આવતી હતી.
એવી એવી થપ્પી એની આશા ના રખાય ગોડા.
પેલા તો હાલ મફુ કાકા.
અફુકા કાટકો પડે.
એટલે મેં ના ગાજ્યો.
મેં ગાજો.
કાલ આવશે કો તો આજે આવશે.
એટલે કાટકો નહીં પડતો, પેલો કોઈ કાપે છે જો.
જોય
અહીં જો મફુ કાકા.
કાપવાનો આજે.
પેલા બાવરિયા કાપી.
એટલે આ ચિયો વળગ્યો છે? ઓય ઓય, ઝાડ સોંપી સોંપીને થાય છે માણસ ચિયો વળગ્યો છે રે?
ઓવે
હેડો હેડો હેડો, હમણાં હેડો હેડો.
આખો જે ભત્રીજા ઉપર ના પડે.
એટલે આ કાકા શું હજુ તો કશું કા ખોતરું ઉખાડ્યું નહીં.
અલ્યા પણ આ તો કદાચ ભાગે તો ઉપર પડે.
તમે એક કામ કરો, હું ઉપર ચડીને પેલી બાદ નમાવું અને તમે એ કાપો.
હા,
એ પોપટ.
અલ્યા ઉપર પડા તો પેલા મૂર્ખા વાળું થાય પછી જે ડાળા ઉપર બેસીને કાપે એ જ આપણા ઉપર પડે એવું થાય.
કેમ?
રાડે
ના ના, હું અત્યારે આમ ચડીને આમ નમાવું ને ઉપર ચડીને.
ના નમે માટે આખો રહેજે તું. આ તો હાલ કાપી નાખ્યો હું.
ઓછી કાપા કા બરોબર નહીં કાકા.
એ કોણા બેસી હેઠો
એય એય, અલ્યા મૂર્ખના સરદાર, શું કરે તું?
હું થાય લાકડા કાપું છું.
અલ્યા શું લાકડા કાપે છે? તને શરમ આવે છે કે નહીં આવતી?
લઈ રહેજો, એનું લઈ રહેજો, ફાઇનથી બધું લઈ લો.
ઓ આશી ને કેવો આમ
અલ્યા ઓય છે લે.
ઘેરથી લઈને આવ્યો છે?
કાકા આ તો હાલ ધંધો ખોલ્યો ને બુણી બગાડવા આવી ગયા.
આ લોહી આવી ગયું મફુ કાકા. પાણી રેડો, પાણી રેડો, પાણી રેડો, પાણી રેડો, પાણી.
એટલે આવીને આવી પનો ચોક ઊભી ને ઊભી હોય છે. મારા દરેક ધંધામાં એક આધો તો હોય જ છે.
તમે આકારો લે લાકડો ધોયા વાળા.
આ લોહી કેટલું આવ્યું?
અલ્યા પકડજે.
શું થયું?
અલ્યા દશરથ, અલ્યા ઓને સમજાવે છે
હા,
શું છે?
તો માતાજી જોગન થાપ મેલો. અરે હમણાં પેલા તળાવડે ઢોચેલો પડ્યો છે. લે અરે હમણાં.
અલ્યા બંધો ને હમણાં એકી હશે ચારે પેડીઓ હોય મેલી મેલીને જાહો તમે હમણાં.
વાત સાચી છે. અલ્યા ઓલા ઓછી લાવજે, ઓલા
આ ખબર
લાવજો કાકા, વાસી લાવજો મારા જોડે હમણાં.
તું રવા દે હમણાં, તું તો ઝાલ્યો નહીં રે ભત્રીજા.
ભરો ભરો ભરો, ઓછી લાવ, ઓછી લાવજે ખાલી મારા લાઈ લે, હું સમજાવું.
વાસી તો નહીં મળે.
અલ્યા મફુ કાકા મને
તમે આયા ચોથી પેલા એ મને સમજાવો એકદમ નાના કે ધોલાયો
અલ્યા દશરથ સમજાવજે,
અમે ઝાડ વાવવા વાળા છો,
તે શું કરે? અમે શું કરવા આવો છો?
એના કાયદા સમજાય કે હમણાં હું એને પેલું થાય.
અમે વન વિભાગમાંથી આવ્યા છે.
તે મેં તો કીધા જંગલ વિભાગના તમને આયા છો માણસો તો ઠોન ઠોન થયા.
આ ઝાડ અમે આ વર્ષોથી અમે આર્યું જ કામ કરે, ઝાડ સોંપવાનું ને હુંખારવાનું જ કરે. આ વરહાદ આ ઓક્સિજન આલે ઝાડ આર્યું.
ઓક્સિજન આલે.
ચોકણ હાલ દવાખાનામાં તો ચોય હોતા નહીં,
દવાખાનામાં નહીં, આ તો આ બધી પૃથ્વી પર નહીં ભળાતું.
દવાખાનામાં તો પેલા બાટલા હોય છે.
આ બાટલાની જો પથારી ફેવરે છે.
આપણો આમ ભણાઈ દીધી
આ ઊણ ગરમી જોઈ જોઈ, ગરમી ઘરમાં ટક્કર ચાલી ગયા તો તું.
ગરમી નહીં, અમાર કાકા દાખલ કર્યા હતા, ઓક્સિજન ઉપર રાખ્યા હતા, પેલા બાટલા
તાણે
મરી કેમ ના છે તમારા કાકો?
ભણાયું હતું.
ના મરે આમ જમતમ નહીં. 18 ઘંટિયાના આટા ખાધેલા છે.
એ અમારા કશું જોવા નહીં.
અલ્યા મફુ કાકા મને આપણી ઓળખાણ આલી દેજો તમે.
આ એટલે દશરથ હાલ
વન વિભાગમાંથી આવ્યા છે. સીધો કેસ થાય, હરિયા ગણતા થઈ જાય, શોખીન સર છે.
એ બે નહીં શીખવાડું. ફોટો પાડી, ફોટો બે જણાના ફોટો પાડી દેજે.
લે પાટ
ફોટો પાડ,
પાડ પાડ, ફોટો પાડી દે બે જણાના.
પાટ પાટ પાટ
ફોટો પાડ, ફોટો પાડ.
બિયા તો નહીં. પાટ શું છે લે?
એટલે કાકા ચોક ફોટો પડાવે, એક્શનમાં ઉભા રહો તો પેલા સ્ટુડિયોમાં ઉભા રહો એવી રીત પેલો પથારી ફેવરી નાખશે હમણાં. આ તો વન વિભાગ, આ તો પોલીસ સ્ટેશન કરતા ખતરનાક. તમે તો તમારા પ્લાનથી લાયા ને એમાં પથારી ફેવરી નાખી યાર.
લે આ તો રખડેલ છે.
રખડેલ નહીં, વન વિભાગ વાળા છે. આ તો પોલીસ સ્ટેશન તો સારું, આ તો જેલમાં આ ઝાડ કાપવાના કેસમાં ઘાલ દે ને તો જિંદગીમાં નહીં છૂટો.
હે
ઓય
બરોબર શાના આડી
એટલે ફોટો તો જબ્બર આવ્યો મફુ કાકા.
આઈ ગયો.
કમ્પ્લીટ પણ પેલાનો નહીં આવ્યો.
ફોટો આવ્યો કમ્પ્લીટ.
શું છે તે હવે?
એને પાડી દો.
એ તું જોડે ઉભો રહો, જોડે ઉભો રહો,
જોડો હોય છે ફોટો પાડી દેવા.
જોડે પોરે, કોઈ જોડે પોરે.
પકડ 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 પકડ.
જોડે ઉભો રે. ઓય,
અલ્યા
ભત્રીજા લેવા તો રે લ્યા.
મારો ઓળખો નાહી ગયો લે આ તો. જવા દે હવે પાછો. પેલા તો પકડ્યો છે કે.
હાય કાકો માણસો ઘેરથી ઓછી લઈને હેડ્યો તો ખબર પડી હતી. ફસાઈ નાખો ને હમણાં. આજ તો સો સો માર ગાધા મરી દાદા. હું કેટલી વાર ઘડીએ ઘડીએ બચાવું.
એ સાહેબ કાકા, હું પેલાને બોલાઈને આવું એટલે કે આ તમે વાસી રાખો મારી.
ના ના, લાવો વાસી લાવો,
ચોય નહીં જાવું હો.
મફુ કાકા
તો જાવું ના.
પેલાને હાલ લેતો આવું.
પેલો તો નાહી ગયો યાર.
ના આવ્યો હાથમાં.
ના યાર, પછી યાર પેટ્રોલ પીધું તું, પાણી પીધું તું યાર મને તો.
અરે મારો છે પડપડાટ જાતો તો.
અરે કુટર ગોળ દોડ્યો, કુટર ગોળ મુઠ્ઠીઓ વાળીને કોઈ દોડ્યો તો.
અરે હડા ઓભળો, એ હોય તો જતો રહ્યો, વાંધો નહીં, પણ આર્યા કઈ કેમ વધારે બોલતા હતા ને,
ઓ તારી
હા લઈ રહ્યો હડો હોય.
ઓય ને ધતુરાનો ગુંદ ખવડાવો બધી નહીં.
હા હા હડો હડો.
હડો.
પકડો મફુ કાકા હો, ઓને નાહી જાય લગા પેડીએ મેલજો, દોડાઈ દો.
અરે તો હવે ના ચાલે મારા હાથમાં, દોડવા તો નહીં જ્યું,
કોટા ના હોય સાહેબ,
પણ ન્યાસુ તાકો શું મુનસુ તાચી રહ્યા છો.
પણ આવાના હાથ ભાજ્યા મારા ગળામાં સાહેબ. ના
ના નહીં તાકવા લેવાની આ સાથ.
એ પાડા જેવા વણાઈ રહ્યા છે જોકી, પણ ઝાડ કાપી કાપી.
આ ઝાડ કાપી કાપી.
ચાલ હવે કાપીએ ભાઈ.
ના ના, નહીં કાપું સાહેબ.
હા,
આ જોજે, આ જોજે, પેલા આખો દાડો જો આમ તાજ ઊંધો પડ.
આ કેટલા સોંપ્યા છે?
હોવા હોવા તો કેટલા સોંપે છે?
ઓ સાહેબ, સારું સારું.
આ ઝાડ કાપવાથી ને ઝાડા વણાતા આ વરસાદ ચો અટકી રહ્યો છે.
ઓ પણ હવે હું તમને શું કહું, હું હવે નહીં કાપું, કદી ઝાડ નહીં કાપું.
ના તોય હાલ છોડશે નહીં.
હાલ છોડશે નહીં.
5000 રોપા રોપાઈને જ છોડીશું. આ તમારો દંડ થાય.
હું ઘેર જઈને બધા સોંપી કાઢ્યું.
ના, અમે ફાઇન રહીને સોંપવડાવશે.
ના અમે ફાયર રહીને ગાડી બેહારો મફુ કાકા.
અરે કદાળીને પેલું આલછટ ખાડા આગળ કરી જાય.
મારો
નાખ ભાઈ, વાગી જલ્દી.
ઓ દાડો લોહી પી ગયા. લોક કરી દેવાનો.
વાસ
ચોથી નીકળશે.
હજાર હજાર બમ કરી દો.
આ જો ભાઈ.
એટલે ભરત, આ ચો બેહારે નહીં?
હા અલ્યા ઓય નાશો જ છે હાલ.
હે
હાલ સીટમાં નાશો.
સીટમાં નાખ્યો.
આ નહીં, એટલે સીટ લેશે નહીં બેહી ગયો.
અલ્યા ચો ગયો આર્યો? અલ્યા ખોલો મફુ કાકા.
જો હેઠળ જો
એટલે સીટ લેશે નહીં.
મફુ અલોપ થઈ ગયો શું આ તો?
આ તો પરસાદ આવી છે હું.
આત્મા બની જતો જ નહીં રહ્યો.
કે જેલ્યા
મફુ કાકા
આ ભરત વન સોયલ.
અલ્યા પેલો નાહે જો કેટલો પહોંચ્યો આર્યો.
એટલે
ચેવો શેપેડિયા પાડતા જાય જો.
આ નીકળશે કે ના બહાર તો?
આ નેકડી ચોરે ને, એટલે મેં તરત દોડીને આવી હું કઈ નાખ્યું.
અલ્યા તારી મફુ કાકા સોળશે જ નહીં હોય, સોળવા જ નહીં હોય.
હા,
અહીં જો ભાડો ભાડો
એટલે આ
નકે ધૂળ ઉડ્યા છે તો
ધોતિયું જેવું પકડીને ઉપડ્યો છે.
જો કે પણ
પણ પ્રાણ જાય છે આ તો. હેડો હવે હોય ગયો.
જવા દો, જવા દો, તો નહીં અડી કોઈ દાડો ઝાડે નહીં અડી.
નહીં અડે ઝાડે જ નહીં અડે. ના એલા આપણે કોઈક દાર ભાડા ને દાર છોડવા જ નહીં હોય.
એની માસી દહડો
હેડો તાણા એ વાકી દે હેડ. હેડો હવે જતા રહીએ.
જો જો મન મારો છો.
યાદ આવશે એટલે કદાચ ઝાડ નહીં કાપી.
હેલિકોપ્ટર કોઈ દોડ્યો હતો.
અરે ઓછો ભત્રીજો છે એટલે નાઠો.
અલ્યા કાકા તમે હતા?
અલ્યા તું ચમન મેલીને નાહી ગયો તો?
હું તો વાસી લેવા ગયો હતો, પેલા ગોઠી એમ નતા એટલે હું કરું પછી?
એટલે બુડા પણ આમ આમ મારા જોડે તાર રહેવું પડે કે આવી રીતના મને મેલીને નાહી દવરે?
એટલે કાકા હું કીધું મારા અડખા મારશી ને એટલે કીધું વાસી લેતા આવો ને આપણે બે જણા થઈને મારાઈ છે ને એટલે.
શું મારા બુડા, આ તો મારા અડછા મને લઈને હેડ્યા હતા ગાડીમાં.
ના હોય તો ચીવ રીતે આયા બસ
તાણ ગાડીમાં ના આવશો તો મન તો. પણ આ તો બધા ચારે ચાર ગોડા હતા.
કેમ
મને ગાડીમાં ના આવશો, આ બાજુનો દરવાજો ખુલ્લો મેલીને બેસી ગયા હતા. અને તાર કાકો તને ખબર પછી છેતરાય તો ના કરી.
કાકા? મને એમ તો વિશ્વાસ હતો કે કાકો પકડા હતો નહીં,
ના પકડો મને ઓમ બેહાર્યો ને પેલા આમ વાતો કરતા કરતા આ દરવાજા રહીને ઉતરીને ગળીને ડાયરેક્ટ તળાવમાં પછી ચિયાર ચીડે આબાની તાકાત થઈ ગઈ.
આમ સોડ્યું જ નહીં ને, માર્યો જ ને.
ના ચોય નહીં અડાડ્યો. ના નહીં માર્યો, લગારા નહીં છોડ્યું.
હા કાકા, તમે તો જિંદગીમાં પહેલી વાર પ્લાન દોડાયો ને એમાં સક્સેસ ના થયો.
હું કરું કે મારા, હું કહું કે મારા મગજ નહીં હેડતું, તું મગજ લાય.
પણ તમારે ઘેરથી મને વાત કરવી તો હોય કે હું ઝાડ કાપવા આવું તો હું તમને ના આપવા દ્યો.
લે હેડ હવે, હેડ હેડ ઘેર સાચા સાથે. એ હા મારે તો પેડીઓ દુખી લ્યા.
કાકા એ તો મને વાસી ના મળી ને કે ચારામથી એકન હાથા ના દવા દો હું
હા ઓ ભત્રીજા, મારું બેટું સારું કર્યું તને વાસી ના મળી હો, ન તું હાજાત ના છોડો તાર.
એક ના દવા દેવી કણ
ઉવે ઉવે તને ઓળશો મેં.
ઊંધડા કરી નાખું.
વાત સાચી, આજ તો તને આખો ઓળશો મેં, તું ખતરનાક છે.
લો હડો.
લે હાય.